દિયોદરથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળશે? તો સ્વાગત છે મિત્રો આપણે એક નવા વિડીયોની અંદર. આપણી ચેનલની અંદર મિત્રો ST bus time table, contact number અને લોકેશન જોવા માટે ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેની અંદર ગુજરાતના દરેક ડેપોના દરેક રૂટની માહિતી અને ટાઈમ ટેબલ તમને મળી રહેશે. જેની અંદર લાઈવ લોકેશન અને કોઈ પણ ડેપોના કોન્ટેક્ટ નંબરો મેળવવા હોય ને તો પણ તમને વિડીયોની અંદર ખાસ મળી રહેશે. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ટાઈમ ટેબલ, દિયોદરથી મહેસાણા જવા માટે કઈ બસ કેટલા વાગે દિયોદર ડેપોથી મળશે મહેસાણા જવા માટે. તો ખાસ વિડીયોમાં બને રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ તો પહેલા જ નંબરની મિત્રો બસ છે દિયોદરથી સરખેજ. તો કેટલા વાગે દિયોદરથી નીકળે છે? 8:31 સવારે નીકળે છે દિયોદરથી, જે તમને શિહોરી મળશે 9:12, પાટણ 10:16, ચાણસ્મા 10:46 અને મહેસાણા મિત્રો તમને પહોંચાડશે 11:45. તો આગળના સ્ટેશનની વાત કરી લઈએ. અદાલત ચોકડી અમદાવાદ 1:26, ગોટા ચોકડી 1:43, ઇસ્કોન અમદાવાદ 1:54 અને સરખેજ અમદાવાદ 2:12 તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની બસ છે મિત્રો ભાભરથી અમદાવાદ વાયા મહેસાણા, જે ભાભરથી 8:30 નીકળે છે મિત્રો. દિયોદર ડેપો તમને મળશે 8:57. તો શિહોરી હાઈવે 9:26, પાટણ 10:17, ચાણસ્મા 10:38 અને મહેસાણા તમને પહોંચાડશે 11:25. તો આગળના સ્ટેશનની વાત કરીએ. અદાલત ચોકડી અમદાવાદ 12:24, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 12:47, પાલડી અમદાવાદ 12:56 અને અમદાવાદ 1 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. ત્રીજા નંબરની બસ છે મિત્રો દિયોદરથી સુરત વાયા કૃષ્ણનગર છે. તો દિયોદરથી કેટલા વાગે નીકળે છે? એક્સપ્રેસ છે મિત્રો 9:45. રાજપરા દિયોદર તમને મળશે 9:55, થરા 10:05, શિહોરી 10:20, પાટણ 11:05, ચાણસ્મા 11:25 અને મહેસાણા તમને પહોંચાડશે 12:05. તો આગળના સ્ટેશનોની પણ વાત કરી લઈએ. અદાલત ચોકડી અમદાવાદ 12:55, રાણીપ બસ સ્ટોપ અમદાવાદ 1:20, કૃષ્ણનગર અમદાવાદ 1:40, સિટીઓમ અમદાવાદ 1:55, સામતળાવ 3:50, બરોડા 4 વાગે, કીર્તિ સંભા બરોડા 4:05.
મકરપુરા 4:20. GNFT bus stop Bharuch 5:30. Ankleshwar GIDC 100 વાગે, પીપોદરા 6:10. કામરેજ બસ સ્ટોપ સુરત 6:20, કડોદરા 6:35, સુરત 8:20. છેલ્લું સ્ટેશન છે. તો આગળની મિત્રો વાત કરીએ દિયોદરથી આણંદ વાયા પાટણ એક્સપ્રેસ. તો દિયોદરથી કેટલા વાગે નીકળે છે? 10:15. થરા તમને મળશે 10:45. શિહોરી 11:05, પાટણ 12:05, ચાણસ્મા 12:45, મહેસાણા તમને પહોંચાડશે 1:25. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ 3:05, અમદાવાદ 3:25 અને આણંદ નવું બસ સ્ટેન્ડ 4:35 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, આપણી ચેનલની અંદર દરેક રૂટની એસટી બસના ટાઈમ ટેબલો મળશે અને બધી જ માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. તો ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એપ્લિકેશન કયું છે એ પણ તમને ખાસ મળી રહેશે. તો ચલો મિત્રો, આગળની વાત કરીએ તો દિયોદર ગાંધીનગર વાયા પાલનપુર. તો એક્સપ્રેસ છે, દિયોદરથી નીકળે છે 10:45, ખીમાણા 11:07, ભીલડી 11:29, ડીસા 12:03, પાલનપુર 12:38, સિદ્ધપુર 1:13, ઊંઝા 1:35 અને મહેસાણા તમને પહોંચાડશે 2:11. તો આગળના બે સ્ટેશન છે ગોઝારિયા 2:53 અને ગાંધીનગર 3:25 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, દિયોદર બરોડા વાયા રાધનપુર. તો એક્સપ્રેસ છે મિત્રો, દિયોદરથી 12:30 નીકળે છે, જે ભાભર તમને મળશે 1 વાગે, રાધનપુર તમને મળશે 1:40, સમી 12:15, હારીજ 2:40, ચાણસ્મા 3 વાગે, મહેસાણા તમને પહોંચાડશે 3:50. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:20, પાલડી અમદાવાદ 5:40, અમદાવાદ 5:55 અને બરોડા 8:20 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. તો આગળની મિત્રો વાત કરીએ આપણે દિયોદર નડિયાદ વાયા પાટણ એક્સપ્રેસ. દિયોદરથી કેટલા વાગે નીકળે છે? 12:45, જે ખીમણા તમને મળશે 1:05, શિહોરી 1:20, પાટણ 2:15, ચાણસ્મા 2:45, મહેસાણા તમને પહોંચાડશે 3:45. તો આગળના સ્ટેશનની વાત કરીએ, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:15, પાલડી અમદાવાદ 5:20, અમદાવાદ 5:25 અને નડિયાદ 6:50 તમને મિત્રો પહોંચાડી દેશે. મિત્રો, એપ્લિકેશનની અંદર તમે લોકેશન પણ ચેક કરી શકો છો. એપ્લિકેશનનું નામ પણ વિડીયોમાં તમને મળી રહેશે.
તો આગળની વાત કરીએ દિયોદર આણંદ વાયા ઊંઝા, જે મિત્રો દિયોદરથી નીકળે છે એક્સપ્રેસ 1:30. થરા તમને મળશે 2 વાગે, પાટણ 2:55, ઊંઝા 3:35 અને મહેસાણા તમને પકડશે 4:10. તો રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:30, પાલડી અમદાવાદ 5:40, અમદાવાદ 5:50 અને આણંદ નવું બસ સ્ટેન્ડ 7:55 તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ એસટી બસ, તો મિત્રો જોવા જઈએ તો ઘણી બધી છે, તો આપણી વિડીયો પણ વધારે લાંબી બની જશે. પણ ઓલરેડી મેન બસના જે બોર્ડ છે એ તમને જણાવી દઉં, કારણ કે બસો જે દિયોદરથી મહેસાણા રૂટ ઉપર નીકળવાવાળી છે ને 15થી 20 બસો છે મિત્રો. તો આગળની જે બસો છે એ મિત્રો ખાસ તમને મેન જણાવી દઉં. તો એક છે દિયોદર અમદાવાદ વાયા શિહોરી એક્સપ્રેસ, જે દિયોદરથી 2 વાગે નીકળે છે. તો દિયોદરથી સરખેજ 2:20 નીકળે છે. દિયોદરથી રાણીપ અમદાવાદ 2:30 નીકળે છે. દિયોદરથી અમદાવાદ ગુર્જરનગરી 2:45 નીકળે છે. ભાભર મણિનગર છે, જે દિયોદર તમને 2:55 મળશે. થરા રબારી કોલોની પાટણ વાયા પાટણ છે અમદાવાદ, જે એક્સપ્રેસ છે, તમને દિયોદર મળશે 3 વાગે. ભાભરથી જશોદાનગર છે, દિયોદર તમને મળશે 3:50. દિયોદરથી મહાદેવનગર છે એક્સપ્રેસ, જે 4 વાગે મળશે. સોઈગામથી મણિનગર છે, જે 4:45 દિયોદર તમને મળશે. દિયોદરથી સુરત વાયા અમદાવાદ છે લક્ઝરી બસ, 5:30 દિયોદર મળશે અને દિયોદરથી જશોદાનગર 6:30 મળશે દિયોદર એક્સપ્રેસ. તો આવા જ વિડીયો જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને એપ્લિકેશનની મિત્રો વાત કરીએ તો એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, હાલની અંદર મોજૂદ છે અને એની અંદર જોઈને જ આપણે આ ટાઈમ ટેબલના વિડીયો બનાવેલા છે મિત્રો.